ભાજપના રાજકોટ લોકસભાના ઉમેદવાર parshotam rupala સામે રાજપૂતોનો રોષ દિવસે ને દિવસે બળવત્તર બની રહ્યો છે. આ રોષની આગ ઠારવા માટે રાજપૂત સંકલન સમિતિ સાથે ભાજપના ક્ષત્રિય નેતાઓની થયેલી બેઠક પણ નિષ્ફળ નીવડી. રાજપૂતો પોતાની માંગ પર અડગ છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી પર મક્કમ છે. ત્યારે જાણીએ સમગ્ર વિવાદ.
rajput
રાજપૂત સમાજ rupala સામે લાલઘુમ. જામનગરના ફલ્લામાં પૂનમ માડમની સભા પહેલા થયું વિરોધ પ્રદર્શન. રૂપાલાની આગે ભાજપના અન્ય નેતાઓ અને પ્રચાલકોને પણ દજાડ્યા. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણી પર હજુ સુધી વિવાદ યથાવત છે. આ મુદ્દે રૂપાલાએ 3 વખત માફી માંગી અને ખુદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે પણ માફી માંગી. તેમ છતાં ક્ષત્રિય સમાજ ટસનો મસ થવા તૈયાર નથી. ખાસ કરીને આ વખતે ક્ષત્રિય સમાજની મહિલાઓ રસ્તા ઉપર ઉતરી આવી છે અને રણચંડી બનેલી આ ક્ષત્રિયાણીઓ જ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગણી કરી રહી છે.
ધીરે ધીરે સમય જતા રાજનીતિમાં અધોપતન આવતા નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર આજના જે બધા નેતાઓ છે ઉતરી ગયા છે. અને માત્ર રાજપૂતોનો ઇતિહાસ ભૂસવાની વાત નથી, આ તો રાજપૂતોના ઇતિહાસ ઉપર છાંટા લગાડવાની વાત છે. મેં કાલે મીડિયામાં પણ કીધું હતું કે ફ્રેન્ચ ફ્રાઈને ફ્રાય ફ્રેન્ચી બોલે એને સ્લીપ ઓફ ટંગ કહેવાય, પણ રાજા મહારાજા ઝૂક્યા, રજવાડાઓ ઝૂક્યા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો. આ કોઈ પણ રીતે સ્લીપ ઓફ ટંગ નથી. પણ જો rupala સાહેબની ટિકિટ ઉપર મોવડી મંડળ જો એમની રદ નથી કરતી તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે, મારે માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં, પૂરું ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે rupala સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે.
સમગ્ર વિવાદને ઠારવા માટે ભાજપ હાઈકમાન્ડ હરકતમાં. rupala અને મુખ્યમંત્રી સાથે દિલ્હીમાં કરી બેઠક. ભાજપના ક્ષત્રિય નેતાઓને આગ ઠારવા સોંપાઈ જવાબદારી. સમગ્ર વિવાદ પર ઠંડુ પાણી રેડવામાં પ્રદેશ નેતાગીરીના પ્રયાસો નિષ્ફળ રહ્યા પછી ભાજપના ક્ષત્રિય નેતાઓને ભાજપે મેદાનમાં ઉતાર્યા, જેના ભાગરૂપે અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે રાજપૂત સમાજ સંકલન સમિતિ સાથે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના નેતાઓએ બેઠક કરી. જોકે બેઠક બાદ પણ રાજપૂત સમાજ તેની માંગ પર અડગ છે અને સમગ્ર મામલે ભાજપ સામે પડવાની તૈયારી કરી રહ્યો છે.
કે બીજી કોઈ વાત કે બીજી કોઈ ચર્ચા અમે નહીં કરીએ. આ જ વાત તમે હાઈકમાન્ડ કે સરકારને પહોંચાડો અને ટૂંક સમયમાં આનો કોઈ પણ નિરાકરણ કરી શકતા હોય તો કરો. હવે એક નાની વાતમાં તમે સમાજને સમજાવો એના કરતાં તમે એને કેમ ન સમજાવો, એ અમારી સ્પષ્ટ વાત છે.
સંકલન સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ રાજપૂત સમાજના આગેવાનોએ કરેલી પત્રકાર પરિષદમાં rajput સમાજે એક જ સૂર આલાપ્યો હતો અને તે છે રૂપાલાની ટિકિટ રદ કરવી. આ મુદ્દે ભાજપને આમ જોવા જઈએ તો ગુરુવાર સાંજે 5 વાગ્યા સુધીનો સમય અપાયો છે. ગુરુવારે સાંજે 5 પહેલા જો ભાજપ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો રાજકોટમાંથી 400 જેટલી ક્ષત્રિય બહેનો એક સાથે rupala સામે ઉમેદવારી નોંધાવશે.
rajput સમાજનો rupala સામેનો જે વિરોધ છે તે સતત વધી રહ્યો છે અને તેના ભાગરૂપે જ આજે રાજપૂત સમાજ સંકલન સમિતિ સાથે ભાજપના જે ક્ષત્રિય નેતાઓ છે તેમની બેઠક થઈ હતી, પરંતુ આ બેઠક સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે તેવું કહી શકાય, કેમ કે પત્રકાર પરિષદ જે બેઠક બાદ યોજાઈ હતી તેમાં rajput સમાજે સ્પષ્ટ એવો સૂર વ્યક્ત કર્યો છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એ સિવાય બીજી કોઈ જ માગણી કે સમાધાન rajput સમાજ કરવા માંગતો નથી. તમામ જે મહિલાઓ અગ્રણીઓ છે ક્ષત્રિયના, તેમના તરફથી પણ આ જ મત વ્યક્ત કરવામાં આવ્યો છે અને સાથે સાથે જ એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે ગુરુવાર સાંજે 5 વાગ્યા સુધીમાં જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો રાજકોટ ખાતેથી જે ક્ષત્રિય મહિલાઓ છે તે તેમની સામે ઉમેદવારી ભરવાનું શરૂ કરી દેશે. અને સાથે જ rajput સમાજ તરફથી એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે દેશભરના જે 22 કરોડ રાજપૂતો છે તેના તરફ ભાજપ સરકાર પસંદગી ઉતારે છે કે પછી rupala તરફ. હવે જોવાનું એ રહે છે કે ભાજપનું જે મોવડી મંડળ છે તે શું નિર્ણય રહે છે. Sonal Anadkat, VR live, Ahmedabad.
Rajput Ekta.